નમસ્કાર ઉમેદવાર મિત્રો, welcome to Majisa Classes. મિત્રો, આજે ગુજરાત સમાચારની અંદર પેપરની અંદર લોકસભાની ચૂંટણી આચારસંહિતા લાગુ પડી જાય તે પહેલાં ધોરણ એકથી બારમાં આઠથી દસ હજારની કાયમી શિક્ષકની ભરતીની સંભાવના વિશે માહિતી આવેલ છે. મિત્રો, આપણે ગયા વિડીયોમાં જોયું હતું કે કેટલાક સોર્સ દ્વારા આઠથી દસ હજારની કાયમી શિક્ષણ ભરતી આવવાની છે તેવા સંભાવના આવી રહ્યા છે. તેમાં કેટલાક પણ બદલાવ થઈ રહ્યા છે. તેની વિગતવાર આજે આપણે પેપરમાં શું આવેલું છે તે આપણે જોઈએ. તો વિડીયોને અંત સુધી તમે નિહાળો. તો મિત્રો, આ લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારો માટે લાડવો કે લોલીપોપ એવી ભારે ચર્ચા ચાલી રહી છે. તો સંપૂર્ણ ન્યૂઝ આપણે જોઈએ. પ્રાથમિક વિભાગમાં સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકની નિમણૂક અંગે પ્રક્રિયા રોસ્ટર રજિસ્ટરની લગતી કામગીરી પૂર્ણ થઈ ગયેલ હોવાથી આવનારા ફેબ્રુઆરી માસમાં ગમે ત્યારે નોટિફિકેશન ભરતી પ્રક્રિયા સહિત પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે તેવું જણાઈ રહ્યું છે. મિત્રો, એવું કહેવા માગે છે કે પ્રાથમિક વિભાગમાં સત્યાવીસો પચાસની વિદ્યા સહાયકની નિમણૂક એ મિત્રો રોસ્ટર રજિસ્ટર લગતી કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. તો આવનારા સમયમાં એટલે કે ફેબ્રુઆરી માસમાં ગમે ત્યારે નોટિફિકેશન જાહેર થઈ શકે છે. હવે વાત રહી બીજી બાજુ કે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક વિભાગમાં કાયમી શિક્ષક તરીકે, શિક્ષણ સહાયક તરીકે ભરતી કરવા માટે શિક્ષણ વિભાગ દ્વારા ચક્રો શરૂ થઈ ગયા હોવાનું પણ અત્યંત આધારભૂત જાણવા મળી રહ્યું છે. ત્યારે ઉમેદવારોએ જણાવ્યું છે કે તાજેતરમાં એકથી બારમાં આઠ હજારથી દસ હજાર જેટલા કાયમી શિક્ષકની ભરતી થવાની ખાનગી અહેવાલો બાદ ઉમેદવારો આ બાબતને ચૂંટણીલક્ષી ગણાવી રહ્યા છે. અને હકીકત જો જૂન માસમાં ધોરણ એકથી બારમાં આઠ હજારથી દસ હજાર કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવી તો ઉમેદવારોના બે હાથમાં લાડવા બની રહેશે, જેનો દેખીતો ફાયદો આગામી લોકસભાની ચૂંટણીમાં સત્તા પક્ષને થશે તેવી ચર્ચાઓ જોર જમાવ્યું છે. માધ્યમિક વિભાગમાં માળખામાં નવતર અભિગમ બાદ દ્વિસ્તરીય પરીક્ષા પદ્ધતિ લાગુ પાડી દેવાય બાદ ભરતી પ્રક્રિયામાં પારદર્શિકતા લાવવાના હેતુથી માત્ર મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણને ધ્યાનમાં રાખીને ઉમેદવારોને પ્રાધાન્ય આપી શકે તેવા શિક્ષણવિદો સ્પષ્ટ મત આપી રહ્યા છે. મિત્રો, અહીં એવું કહેવામાં આવે છે કે આવનારા સમયમાં માત્ર કદાચ તમારે દ્વિસ્તરીય પરીક્ષા લીધી હતી તેના જ માર્ક્સ ગણવામાં આવી શકે છે. તેનું કારણ પણ દર્શાવેલ છે. તેનું કારણ આપણે જોઈએ. રાજ્યમાં અમુક કોલેજોના સંચાલકો વિદ્યાર્થીઓના ભોળા ભોળપણનો લાભ લઈને બીએડ સહિત એક્સટર્નલ કોર્સો થતો હોવાની અમુક સંસ્થાઓનો દ્વારા બાંહેધરી આપીને મસમોટી છ આંકડા સુધીમાં ફી નગદ સ્વરૂપે મેળવીને અભ્યાસ કર્યા વિના ડિગ્રીઓ આપી દેવામાં આવતી હતી હોવાના અહેવાલો બાદ શિક્ષણ વિભાગે આ કથિત પ્રકરણને ગંભીરતાથી ધ્યાનમાં લીધો હોવાનું જાણવા મળી રહ્યું છે. જેના લીધે નાણાં જોર ઘેર બેઠા અભ્યાસ કર્યા વિના ડિગ્રી મેળવેલ ડિગ્રી ધારકોને ખોટો ગેરલાભ ન રહી જાય તેવા હેતુસર માત્ર મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણ આધારિત ભરતી સહિત નિયમોમાં સુધારા વધારા થઈ રહ્યા હોવાની શિક્ષણવિદો પાસેથી જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, એનું કારણ એ છે કે ઘણી બધી એવી કોલેજો છે જેમાં પૈસાના જોરેથી ડિગ્રીઓ આપી દેવામાં આવે છે અને ડિગ્રીમાં ઊંચા માર્ક્સ, ઊંચા ટકા આપી દેવામાં આવે છે, જેથી ટેટ ટાટની જે પરીક્ષાની લીધા બાદ જે ગુણભાર રીતે જોવામાં આવે છે તેના ગુણભારમાં પણ એકેડમીના માર્ક્સ વધુ ગણવામાં આવે છે અને એમને લાભ થઈ જાય છે. જે સારા માર્ક્સ લાવ્યા હોય છે એક્ઝામની અંદર, ટેટ ટાટ જેવી દ્વિસ્તરીય એક્ઝામમાં, એમને નુકસાન જઈ શકે છે. માટે અહીંયા સરકાર દ્વારા આવું પણ માનવામાં આવી રહ્યું છે, જે આપણે બધા જાણીએ છીએ. પણ મિત્રો, આ એક લોલીપોપ છે અત્યારે, એવું આપણે સમજી શકીએ છીએ. જો આઠથી દસ હજારની ભરતી કાયમી આવી શકતી હોય તો મિત્રો, આપણે જાણીએ છીએ કે બત્રીસ હજાર શિક્ષકોની ભરતી ખાલી છે, કે જ્યાં આપણે માંગણી કરી રહ્યા છે, આપણા ઉમેદવારો પણ માંગણી કરી રહ્યા છે. આવનારા સમયમાં મિત્રો ગાંધીનગર ઉમેદવારો જવાના છે, જેમાં ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ગાંધીનગર જવાના છે. તો મિત્રો, તમે સાથ અને સહકાર આપો, જેથી આવનારા સમયમાં ભરતીની સંખ્યા વધે. સત્યાવીસો પચાસમાં પણ મિત્રો બધા કહી રહ્યા છે તેવી રીતે જગ્યા વધારો થઈ શકે છે, એવા સ્પષ્ટ કોઈ અધિકારી જણાવ્યું નથી. પણ મિત્રો, જો તમે તમારા મિત્રોને, ઉમેદવાર મિત્રોને સાથ સહકાર આપશો તો આશા છે કે આમાં જગ્યા વધારો થાય અને જે વચ્ચે મેરિટવાળા છે તેમને લાભ પણ થાય, નીચા મેરિટવાળા તેમને પણ લાભ તો થવાનો જ છે. મિત્રો, તમે પોતાના સ્વાર્થ માટે જાઓ, તમારા ઉમેદવાર મિત્રોને સાથ સહકાર આપો અને રજૂઆત કરો. જેટલી મિત્રો રજૂઆત કરશો એટલો જ ફાયદો તમારો પણ છે. મિત્રો, નહીં આપણે અહીંયા આંદોલન કરવાનું નથી, માત્ર મિત્રો રજૂઆત કરવાની છે. આંદોલનથી મિત્રો નહીં પ્રશ્ન સોલ્વ થાય એવું પણ કેટલાક માની રહ્યા છે. તો મિત્રો રજૂઆત કરો, રજૂઆત કરશો તો સરકાર તમારી વાત સાંભળશે અને જલ્દીથી જલ્દી નિર્ણય લાવશે. આવનાર સમયમાં જે પણ પ્રશ્ન બનશે એ આપણી ચેનલમાં મૂકવામાં આવશે. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.